જામનગર જિલ્લાના ધ્રોલ શહેરમાં સરકારી જમીન પર બિનકાયદેસર બાંધકામ મામલે સ્થાનિક નાગરિકોએ તંત્ર સમક્ષ રજૂઆત કરી હતી. સ્થાનિકોના જણાવ્યા અનુસાર ધ્રોલના જોડિયા રોડ પર સતવારા સમાજની વાડી સામે આવેલ સરકારી જમીન એટલે કે સિટી સર્વે નંબર પંદર પર ગેરકાયદેસર રીતે બાંધકામ શરૂ કરાયું છે. તેમણે માંગ કરી છે કે સરકારી જમીન પર જે બાંધકામ ઊભું કરાયું છે તેને તાત્કાલિક અટકાવવામાં આવે અને દૂર કરાય. સાથે સાથે સ્થાનિકોએ જમીન પર પ્લે ગ્રાઉન્ડ અને સ્નાનગૃહ જેવી લોક ઉપયોગી સુવિધાઓ વિકસાવવામાં આવે એવી પણ માંગ કરી છે. આ અંગે તંત્રએ યોગ્ય પગલાં લે અને નાગરિકોની માંગ પર વિચાર કરે તેવી અપેક્ષા કરવામાં આવી રહી છે. હાલ મામલો સ્થાનિક સ્તરે ચર્ચાનો વિષય બન્યો છે.
શાંતિભાઈ, જે સતવારા સમાજની સામે જે તે વંડો વારેલ છે, પાંચ હજાર ફૂટ જેટલી ચોરસ જગ્યા છે, તે જગ્યાનું અત્યારે દબાણ કરેલ છે. તે જગ્યા અમે શ્રી એમ કહેવા માંગીએ છીએ કે અહીંયા સાર્વજનિક જગ્યાને અમને ખુલ્લી કરવી આપે. અને પ્લસમાં એ છે કે તે અત્યારે દબાણ કરેલ છે અને તે પ્રાંત સાહેબને નિવેદન આપેલું છે, મામલતદાર સાહેબને આવેલું છે, નગરપાલિકામાં પણ અમે આપેલું છે, તે પણ તે હજી એનો ઉકેલ આવ્યો નથી. તે માટે અમે સરકારશ્રીને કહેવા માંગીએ છીએ કે આ અમને વહેલા ધોરણે છે ખાલી કરી દઈએ.
શું આપની રજૂઆત શું છે?
સતવારા સમાજની સામે જે જગ્યા રહી એ તાત્કાલિક ધોરણે ખાલી થવી જોઈએ, દબાણ કરેલું છે.
હાલ અહીંયા દબાણ ઉપર જગ્યામાં શું છે અત્યારે કાંઈ બાંધકામ?
અત્યારે અત્યારે બાંધકામ થાય.
આ બાબતને લઈને કઈ રજૂઆત કરેલી છે કે?
હા, મામલતદાર, ચીફ ઓફિસર અને અમે રજૂઆત કરેલી છે.